નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની nari_chokadi નજીક ખુલ્લી જગ્યામાં ડીઝલ જેવા ભળતા પ્રવાહીના ગેરકાયદેસર પંપ ઉપર state monitoring cell ની ટીમે દરોડો પાડી બે શખ્સને ઝડપી લીધા હતા. state monitoring cell ની ટીમે પૂર્વ બાતમીના આધારે નારી ચોકડીથી અમદાવાદ તરફ જવાના રોડ પર આવેલ કોમલ હોટલ પાછળની ખુલ્લી જગ્યામાં ટાંકાની અંદર ડીઝલ જેવું ભળતું પ્રવાહી રાખીને તેનું વેચાણ કરતા બે શખ્સને ઝડપી લીધા હતા. state monitoring સેલે 8480 લીટર જ્વલનશીલ પ્રવાહી, ટાંકો, પંપના સાધનો, ટ્રક, રોકડ રકમ, મોબાઈલ મળી કુલ રૂપિયા 23,83,000નો મુદ્દામાલ કબજે કરી છ શખ્સ વિરુદ્ધ vartej_police મથકમાં ગુનો દાખલ કરાવ્યો હતો.